વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળનો ઓપરેશન વિધર્મી શરૂ. પ્રથમ નોરતાથી જ કાર્યકરો ગરબા ગ્રાઉન્ડ પર લાગી ગયા છે વોચમાં. લક્ષ્મી વિલાસ પેલેસના ગરબા ગ્રાઉન્ડના ફૂલ સ્ટોલમાં વિધર્મીને જોતા જ કાર્યકરો એક્શનમાં. બજરંગ દળ અને વીએચપીના કાર્યકરો સૂત્રોચ્ચાર સાથે વિધર્મીને બહાર કાઢવા કરી હાકલ. ફૂલ સ્ટોલ સંચાલક કાર્યકરોનો પારખી ગયો રોષ. સ્ટોલ સંચાલકે સ્ટોલમાં ફરજ બજાવતા વિધર્મીને બહાર જવા આપી સૂચના. બજરંગ દળ અને વીએચપીના કાર્યકરોનો હુંકાર. કોઈ પણ ગરબા ગ્રાઉન્ડ પર વિધર્મી જોવા મળશે તો તેની સામે કડક પગલાં ભરવા કાર્યકરો સજ્જ.
અમે પકડ્યા છે બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ.
પાસ પાસ જમા કરાવીને જવું પડશે.
2 દિવસ પહેલાં પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી વિશ્વ હિન્દુ પરિષદના કાર્યાલય પર. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદે બજરંગ દલે એક સૂચના આપી હતી કે વિધર્મી મુક્ત નવરાત્રિ. તો આજે એના સંદર્ભમાં લક્ષ્મી વિલાસ પેલેસ એટલે કે એલવીપીની અંદર સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અમને અહીંયાથી માહિતી મળી કે વિધર્મીઓના સ્ટોલ પણ છે અને વિધર્મીઓને એન્ટ્રી પણ આપી છે. એટલે એના માટે અમે અહીંયા ચેકિંગ કરવા માટે આવ્યા તો અમને માહિતી મળી અને આ જે સ્ટોલ રહ્યો સામે ફ્રેન્કી ફ્રેન્ચ ફ્રાઈઝવાળો, ત્યાંથી એક વિધર્મી પકડાયો, એને ખદેડીને બહાર કાઢ્યો છે. અને આગામી દિવસોમાં ગરબા કોઈપણ વડોદરા શહેરના ખૂણે ખૂણે અમારી નજર રહેશે. કમસે કમ 500થી 1000 કાર્યકર્તાઓ એક્ટિવ મોડમાં છે અત્યારે અને ગરબા બી રમે છે. અને જે પણ વિધર્મી દેખાશે એને બજરંગ દળ એની યોગ્ય ભાષામાં, બજરંગ દળની ભાષામાં જવાબ આપશે.